જન્મદિવસ છે ને ત્યારે સમગ્ર દેશમાં સેવા પખવાડિયા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. bjp દ્વારા ખાસ આયોજિત કરવામાં આવી રહ્યો છે. તેના ઉપલક્ષમાં આજે ગાંધીનગરમાં પથિક આશ્રમ છે તેમાં ખાસ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગાંધીનગર મેયર મીરાબેન પટેલ તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન ગૌરાંગ વ્યાસ તેમજ બીજા કાર્યકર્તાઓ દ્વારા ખાસ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ જો નજર કરવામાં આવે તો bjp દ્વારા ખાસ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ માટે કામ કરવામાં આવ્યું હતું. જ્યારે આજે વડાપ્રધાનનો જન્મદિવસ છે ત્યારે સમગ્ર દેશમાં સેવા પખવાડિયા કાર્યક્રમ bjp દ્વારા ખાસ આયોજિત કરવામાં આવી રહ્યું છે અને તેમાં ઉપલક્ષમાં આજે ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પણ ખાસ પથિકાશ્રમ છે તે ખાતે પણ ખાસ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગાંધીનગર મેયર મીરાબેન પટેલ તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન ગૌરાંગ વ્યાસ અને ઉપરાંત બીજા કાર્યકર્તાઓ છે તે પણ જોડાયા હતા. બધાએ જ ભેગા મળીને સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા કાર્યક્રમ આયોજિત પણ કર્યો હતો.